આ મારી ચામુંડા.
બતાવ આયા છે પણ બિયારણ કરવા ચાહે હેડો, કશો વાંધો નહીં. હા, આ તો મજરા આવે.
લે હેતરમાં હેતરમાં શું કરો છો યાર? એક તો હું તો ઘેર જઈને આવ્યો તો ડોશી કહે તો યા હેતરમાં.
હેતરમાં એ તો હું તો હેતરમાં જ આવું છું.
તાર હું તો ફરતો ફરતો ખોરતો ખોરતો કેટલો હેતર ફરે તામ તો તમે જડ્યા મને.
બરોબર છે.
આ બિયારણ લીધું તાર એ એવું છે એમ ને ભા, હું તમને કેવું છું કે આપણા ચૂંટણીમાં ફોર્મ બી ભરાવી પાછો આ વખત.
હા. હા. બરોબર.
ઓવે. તે હા, ડેલિકેટમાં.
હમો. ડેલીગેટમાં?
હા.
અને તને મારી ટિકિટ મળી?
અરે ટિકિટ તો મળશે, ટિકિટ તો મને વિશ્વાસ છે પૂરેપૂરો કે ટિકિટ તો પૂરેપૂરો વિશ્વાસ છે કે મળશે, પણ મારા પેલો પ્રચાર થોડો કરવો પડે કે આગળ.
હા. હા. બરોબર, તું ભટ ભટ તું આવી જે, મને એવું લાગે છે.
લાગે છે ને ભાઈ એવું?
ઓવે.
હોભળો કે ભાઈ, હું કેવું છું, અમે સરપંચના ઘેર બાદ જવું પડશે પાછો આપણા વખત તો.
અમાર જેવા મોદા પર પણ બાપલા શું ભરીએ
ના ના, આ વખત તો હું ભરું છું, બીજા વખત જો હરખાઈ આવશે ને કદાચ ભાઈ તો હું તને ઉભો રખાવ તાર.
શું કી છે?
ઓવા, પણ મારા કોઈ રાખ્યો પાછા આ વખત તો.
કચ્છો વાંધો નહીં.
પાંચ વાર મોરી તમે કરી તું ને, ખબર છે?
હા.
પેલા તેલના ડબ્બામાં તણાઈ ગયા હતા, એવા તણાઈ ના જો પાછા આ વખત.
ના, ના, નહીં તણાઈ જઈએ.
હો ને? મારા ઘેર સરપંચના ઘેર જવાના આપણે હેડજો.
અને વાપર કે સવાનું પાછું હાલજે બધાને હવારે ખાવા.
આ વખત તો ભા કશું ના કેવું પડે, પણ તમે મારું થળિયું ખરું, પેલું થળિયું કમ્પ્લીટ રહેવું જોવે મારું.
ઓવે. થર્યું તો કમ્પ્લીટ છે. હું ભાષણ તો કરું જ, તું ચિંતા નહીં કરી લે.
ભાઈ. અરે એકનું તમારી પાસે મેલ્યું હોય હો.
હા, એ તો કશો વાંધો નહીં, હું તું ઉભો રહ્યો છું તે કશું લેવું નહીં.
એ તો સરપંચના ઘેર મારે
હું શાંતિ થઈ છે. ઘર હતું તે પાડી નખાયું, અમુ હતો નહીં, સાપરામાં આવી ગયો. ગમે તે કરું સાપરામાં રહું, પણ ઉતનો રાજીનામું આલી દીધું એટલે મને શાંતિ થઈ છે. અમે જિંદગીમાં કદી સરપંચમાં ફોરમ ના ભરાવું. મારા વચ્ચે આ ગોમના ગમે તે કોમ હોય પેલું સરપંચ સંભાળશે, પણ આ રાજીનામું મેલ્યું ને કદી હોમું જોવા નહીં આયા કે સરપંચ તમે રાજીનામું હુકામ મેલ્યું? અમે ખબર પડશે આ સરપંચ વગર અમે તો પોણી કુંડ પહા અને આ બધા કુઈ કુવા કુઈ કુવા બધા બંધ થઈ ગયું. પછી ખબર પડશે કે આ જયંતિ જોખમ સરપંચમાં હતો એ સારો હતો. મારા આવશે ઓલું સારું કર્યા જેવું નહીં હતા એ તો ગામમાં.
કોને કોદા કાઢ્યા કે હેડ?
એ વાત સાચી છે.
આ 5 વર્ષથી કોને કોદા કાઢ્યા? હે?
વાત સાચી છે. પેલો સરપંચ એ જોક શું કર્યું ને તાને રાજીનામું આલી દીધું.
જોણવા મળ્યું તો ને બધું એ આ વરિયાળીઓ જોવા તમારી બધી બગડી ગઈ. હે, કોઈ મળ્યું તો નહીં?
એ વાત સાચી.
ઈંડોમાં લુંગડો પડી ગયો, કોઈ મળ્યું? હે?
ના.
કોઈ દાડો યા એને તમારા હમું જોયું કે ન જોયું કે જો?
ના ભાઈ, ગોમનો ગોમનો ને બાન્યો બાન્યો.
એમ તમે પેલા દાડા કર્યા સમજાવત ને ભાઈ, તો અત્યારે આપણા ગોમની દોસરા રોશન આવી ગઈ હોત કયો.
હા. એ વાત સાચી.
હે? પણ તમે કોઈ મગજ મત કશું લેતા, તમને ખાલી એક તેલનું ડબલું આલ્યું ને એમાં તમે જેટલું ખુદી વળ્યા તમને ખબર છે દાડા?
હા. તેલના ડબ્બા મન વાર્યો મેં.
તાર પર એ દાડા હું તમને શું બોલે તો લ્યા, હે?
વાત સાચી છે.
ઓગળી ઊંચી કર જોઈ વિષય ઊંચી કરજો, પણ તમે તો એક ઠોકો કરી ઊંચી કઈ નહીં.
ભાઈ ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
અમુક જાણવા મળ્યું તો ના મળ્યું?
ઓવા.
લેવડો માંગે તમે હેડો સરપંચના ઘરે હેડો.
પેલા વાઘના જવાબ ફરતા.
મને ખબર પેલા વાઘના જવા ફરતા મને ખબર કે શિયાળો બની જશે.
ને આ વખત પાછા ફેર ફરી ના દો પાછા અમે. હા હા, એ તો ફરતો જાણવા મળે.
હા, એ વાત સાચી.
એ આખો દાડો ખરો ને એનું ઘર મેલીને શોય જતો નહીં, લગ્ગા રહે કે તાણે.
લગારે નહીં જતો. અને આ તો જોને દોમો વાળી ના આવ્યો હોય સરપંચ જોને થાકી જશે લ્યો.
અલ્યા તમે ખાલી એક વાર તમે મને લાવી જુઓ, ખાલી જોઈ જુઓ કે એ મારવે તો જાણવા મળશે, નહીં મળે એમ નહીં પાછું કશું આમ.
વાત સાચી છે.
તાણે પછી.
હાય, ઓ તડકો પડે છે. તો મારા ઓરધા સરપંચને કીધું છે કે મારા વિધવા સહાયનું બહેરાનું ફોન ભરી દે, પણ મારો ઓરધો એક સહી નહીં કરતો, એક સહી પણ જવા દે ને. અત્યારે વળી ફોલે વળી સહી કરાવું તો જવા દે, અમુક કશો વાંધો નહીં, સહી કરાવવા જવા દે.
અમુક ખબર પડશે ગોમવાળાને આ સરપંચ નીકળી ગયો છે ને, અમુક ખબર પડશે. કેમ કે અમે સિક્કા કોણ મારી આલ છે? મારા વગર તો કોઈ તાકાત નહીં કે કોઈ સિક્કા મારે. આ નુગરાને ખબર નહીં પડતી કે આ સરપંચને હટાયો છે ને તો સિક્કા મોય જહ. આ પોપટીઓ પાછો કોઈ શું કરવા આવે છે? અમે હું આ લુંભો રહી છે, હેડ્યો આવે છે તમે તારા ઘેર.
પેલું હું શું કહું છું, પેલું અઠવાડિયે સિક્કો મારવા આલ્યો તો શું કર્યું નું વિધવા સહાયનું?
એટલે હું વિશ્વાસ હે અમારા ઓલે ખોલી છે તમે
અરે અમારું ઓલે ખોલી છે.
વાત કરી છે સીધા સીધા જેના મારા પગ કાપાતા એટલે મારા વચ્ચે કોળીઓ લઈ લઈ મારા પગ કાપી નાખ્યા છે. અને અમુ હું ખાવા હેડે આવો છો?
પગ તો તમે અમારા કાપ્યા છે, તેલનો ડબલો આલી આલીને.
એ પોપટિયા, તેનો ડબલો તો 5-5 લીટરનો એમને નહીં આલ્યો.
હા,
પૂરીઓ ખાતા હારી આવી રીતે ને
એ તો પૂરીઓ ખાધી પણ મત નહીં આલ્યો.
અને પાહે નહીં તમે મારા પગ કાપ્યા છે. મારા વચ્ચે હું સરપંચમાં ઉભો હતો ને, અને પાહે નહીં તમે મને રાજીનામું મેલાવ્યું છે.
હા,
ના શહેરમાં, ના શહેરમાં મરી જાઓ, મરી જાઓ.
એ કરું
અમે પોણી ભારજો, પોણી ભારજો. અમે શિયો પોણી સોચે ત્રણ પોણી પહા.
એ વાત હાચી, પણ તમે હરખો કોમ કર્યો તો ના અમે પગ કાપે.
એમ નહીં પોપટિયા, એક ખાલા પર બે ખાલા સને મેં પાયો છે.
એ વાત હાચી,
બીજો કોઈ સરપંચ આવીને અપાયો તો લે.
પણ એ ખાલો ચાલે પણ ઘર કર્યા નહીં મો.
એ તો સહાય કેદારની ક્રીમ આવે, એની મારી એ થાય તાને તારું ઘર પાસ થાય લે.
અરે ક્રીમો તમે ખાઈ ગયા છો, ક્રીમો.
હું ખાઈ ગયો છું? કોને કીધું લે? કોને કીધું?
અરે વાતે વાતે વાત મળી હતી મને.
એ લોકોના વાદે સરશો ને, લોકોના વાદે સરશો ને, નકર આખું ગોમ ભેરાઈ જશે, ભેરાઈ જશે. અને આ મારા જેવો સરપંચ તો ગમમાં તો મરે નહીં પાછો.
એમ નહીં, રાજા વગર રાજપાટ ભેરાઈ જાય?
ભેરાઈ જવાનું છે કે લે? અને રાજા ના હોય તો સેના શું કરવાની છે? ગજારો ખબર પડશે કે નહીં પડતી?
એ એવું પેલા હતું, અમે તો કોઈ નહીં.
કેમ નહીં લે? હજી છે, હજી છે, દેખાતું દેખાય છે. આ બધું તમારું ભેરાવા માંડ્યું છે ને, એમાં તમે મને બાકાત કર્યો.
હા, બાકાત નહીં કર, અમે નવો સરપંચ લાવશું અમે.
આ નવો સરપંચ કેટલા દાડા છે એ મુએ જોઉં છું પોપટિયા.
એ પેલો ખાલો છે ને એના પર ધાબા ના મરાવો ને તો જોજો,
સિક્કા મરાય પોપટ, સિક્કા મરાય. અમે મુએ જોઉં છું. અમે તો એ સહાયમાં શિવડીના સિક્કો મરાવશે.
એ તો અમે બુદ્ધિથી મરાવશું સિક્કા તો.
હારું હારું નુઘરા હેડવાન કરવો છે. અને મારા ઘર હોમું કદી આવતા ના તમે પાછા.
તાને કાઠું નહીં, હાસુ કહું છું, એટલે કાઠું પર છે
કાઠું પડા લ્યા. એ વખત તેલનો ડબલો લેવા તો મેઠો લાગ્યો હતો તમને.
તો તેલનો ડબલો નહીં એમને માલ્યો.
હું એમને નિહાળે લ્યા.
એટલે મત આલે તો મારે ડોશીને જ મારું
અરે આટલી ઓગળી અધર કશીમાં આખું તેલનું ડબલું તું લઈ ગયો.
તે મત નહીં આલ્યો આમ કરી.
હું કોઈ દાદન મારી છું? તેલનું ડબલું લઈ ગયો વખત તો મારા હશે શાક ને બાક ને પૂરીઓ ને પૂરીઓ વંગાઈ ખાતા આવડ્યું.
એ તેલ તો બગડી ગયેલું હતું, મેલો ચાલ.
એ એ એ આજા પાછળ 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 ડબલું પાછળ જા, પાછળ જા ડબલું.
અમે હું પૂછડું પાછું આવ્યું, જવા દો તમારા વાદે.
એ ડબલાનું હાટું તો હું પૂરી પૂરું લે પાછો.
એ કશો હતો નહીં અમારે.
હોવા પાછા મારા વર્ષે આખો ને આખો ડબલો ભરી ભરીને આલે, પણ છોકરા નુકરા સુધર્યું છે. અમે મારો સિક્કો ખબર પડશે. હા, મારા વર્ષે ના શહેરમાં હજી મારું ઘર નહીં ભૂલતા. તો ખરો કે સરપંચ સિક્કો માર્યો. અરે શોશી મારી આલું, સિક્કો જ મારા પાસેથી લઈ લીધો છે. ખોઈ નાખ્યો મારા છે.
તો ઓછો સરપંચ એક તો ખાઈ ખાઈને આવડું તો મોટું ફીટ કર્યું છે ગણપતિના જેવડું, ને પાછો કે સહી સિક્કો ના મારી આલું. અરે હું પૂંછડું સહી સિક્કો ના મારી આલું અને પાછો કે ડબલો પાછો આલો, તો ડબલો પાછો આલે, પટી ગયો ડબલો. તો એક તો એની લોકોએ મટી નહીં ઉન્નાવસ. અરે એક વિધવા છે એમાં આમ કઈ ફોરમમાં સિક્કો મારવો તો એમાં તો કેટલો બોલે છે પણ.
અન્યા હું લડો અન્યા હું લડો અન્યા આર્યો
અલ્યા પોપટ, કેમ લડ લડ કરો છો બે જણો?
અરે જો ને, એક તો તમે કંટાળો કરાયો હોય એક તો.
કેમ અન્યા તારો કંટારો અમુક
એવું ડોશીને ખાવા ના લી શું કર્યું તને તો આજ તો?
એટલે આ ડોશી તો મને શું હ વિધવા સાહેબ ફોન નંબર હોય તો પેલા નુકરા બહાર વિધવા સહાયનું
હનુ હનુ એમ નહીં,
હા, તે હું થયું કે હું થયું?
એ શું કુંડોમાં જાય છે.
વિધવાનું પરવારે તું તો મર પત્તા ડોહીન પર આ કે
એટલે તોય આ તો કીધું ભરાઈ જાય તો ના મારી આલ્યો.
એ કેમ નહીં, સરપંચને એવું કીધું. ખબર હતી, ખબર હતી, મને ખબર હતી. આ તેલનો ડબલો, તેલનો ડબલો હું યાદ આવ્યો ને.
ભૂલ ભૂલ થઈ જાય.
અરે પેલો તેલનો ડબલો બાદ તું એ તેલનો ડબલો ફરામ
અલ્યા થોડો વિચાર કરો, થોડો વિચાર કરો. તેલનો ડબલો મોરી ખરે તો હું કોઈ કોમ કર્યું તમારું? કશું કર્યું કોમ?
એ નહીં કરી, એ મારી ભૂલ છે આજે.
હે, એ દાડા તમે મારા હોમે ખાલી ઓગળી અધ્ધર કરી હોત ને તો અત્યારે આપણું ગોમ નો રોશન હોત, ગોમનું રોશન પડી ગયું હતો.
હા, એ મોર તું આ સાપરા કરી આલ્યો છે મર.
એ દાડા તમે ઓગળી અધ્ધર કરી હતી મારા કોને?
એ ગમે તે મને આ સરપંચને મને ખાલું આલ્યું તું.
હું મારું સખાલું આલ્યું તો સાપરું હસકે કરવું પડ્યું તારે?
એ વાત સાચી નહીં કરી આલ્યું.
કોઈ બીજું કોઈ કરી આલ્યું? એ દાડા તમે ખાલી મારા હોમે ઓગળી કરી હોત ને તો દોસરા પોપટિયા તારા ધાબા વાળું ઘર હોતા કે વાત છે તે.
હા, એ વાત સાચી.
ખરેખર વાત સાચી છે.
પણ ગગાબા
એ ઓફર અમે હું તને પાછો હું કયો તને ખબર છે?
હા
હે, હજી તમે ઓછો ખોલજો લ્યા, ખોલજો લ્યા ઓછો.
ઓછો ખુલી જાય ગગાબા.
ઓછો ખોલશો ને તો તમારી, તમે ઓછો ખોલશો ને તો આપણું ગોમ રોશન થશે હજી તો પોપટિયા.
એટલે નહીં ઓછો તો ખુલી જાય એમ ચૂંટણી આપે ચાર દાડા જ વાર છે.
હા, તે હોભળો, હું એમાં ફોરમ ભરાયું છે પાછું.
ટિકિટ મળી છે
હા, શું કહો છો?
ઓહો ઓહો, એટલે તો લ્યા તમારા ઘરે મારા આવવું પડ્યું પોપટિયા.
પણ મારા વિધવા સાહેબનો ફોરમમાં સિક્કો મારવો પડશે
તમે પોપટિયા ખાલી ચાર દાડા ખાલી હા ખો, તમારા સિક્કો હું તમારે જે મારવું હોય ને એ બધું તમારું મારી આલું હોય.
અને આ ઝાપડાનું ધાબુ જોવે.
ભાઈ. ધાબુ નહીં તો આ ગગોરીઓ ને ડેલિગેટમાં ફોર્મ ભર્યું છે ને
એ કશો હતો નહીં, પણ આ ધાબુ જોવે.
મોટી ટિકિટ મળી છે
એટલે આ બધું કોમ થશે. તમે મને આગળ લાવશો તો હું તમને નહીં લાવી શકું પોપટિયા આગળ?
એ વાત હશે, પણ તમે તો પછી આઈને તો શું મને સંભાળો છો?
ભાઈ.
એટલે હું એવાનો જેવો માણસ નહીં લે, તમને ખબર છે. તમે ખાલી તેલના ડબલોમાં થઈ ગયા ગોડો ને મારા ખરો ને ભરી સભામાં બધું કેવું પડે પોપટિયા આરીએ તો હું ખરો ને મનનો સોખો છું આમ, એટલે મારે હું બધું મોઢે કહી દઉં છું પોપટિયા.
એ વાત હાચી.
ભાઈ ટિકિટ લેવી હોય ને તો વસે પોણી આવું ભાઈ.
તે દાડા ભા હો ભાઈ, તે દાડા ભા ભરી સભા બધી બેહેલી હતી, એક શબ્દ ખાલી મેં હાચો કાઢ્યો લે, તમે એમાં વગડી એના હું આમ કેમ ફેરી ગાલી લે.
એમ નહીં, મને શું ખબર કઈ નુગરો નબો બારો આવો રેકડ છે, જોણમાં મરી ગયું.
અમે તો જોડવા મળ્યું કે હજી મારા સરપંચના ઘેર જવાનું છે. લેવડો આવતો નહીં આવતો કહીએ તું હાલ લેવડો અંગાથી નાખ.
ચલો આબુ પડશે.
સરપંચ ના ઘેર હેડો હજી.
તમારે સરપંચ ને બાળવો છે કે નહીં બાળવો એટલું કહી દો.
તમ નહીં બાવ એટલે?
એ બાળવો છે તમારે?
ઓહો ઓહો.
તો ખાલી તમે મોડી દો ને અમે પાછળ કહે ગગોબા જિંદાબાદ.
પ્રચાર
ચાલુ કરો હેડો.
ગગોબા.
તો કરવો જ પડશે ને.
કરવો જ પડશે ને પ્રચાર અમે.
અમે ચૂંટણી નજીક આવે છે.
ઓહો ઓહો, ચાલુ કરો.
ગગોબા ગગોબા ગગોબા.
જિંદાબાદ જિંદાબાદ જિંદાબાદ.
વાહ જીજે 2.